નમસ્કાર, બુલેટ બ્રેકિંગ સાથે હું છું ધ્રુવિશા. આપની સાથે સમાચારોની શરૂઆત કરીએ. સુશાંતસિંહના મૃત્યુ સાથે જોડાયેલા બે કેસ સીબીઆઈએ બંધ કર્યા છે. સુશાંતસિંહ રાજપૂત કેસમાં સીબીઆઈનો ક્લોઝર રિપોર્ટ. સીબીઆઈ મુંબઈની કોર્ટમાં ક્લોઝર રિપોર્ટ દાખલ કર્યો. ક્લોઝર રિપોર્ટ દાખલ કર્યો, જો કે સીબીઆઈએ 5 વર્ષ પછી આ રિપોર્ટ દાખલ કર્યો છે. સુશાંત સિંહ કેસમાં હત્યાના પુરાવા નથી મળ્યા. જૂન 2020માં સુશાંતસિંહ રાજપૂતે આપઘાત કર્યો હતો. કેસની તપાસમાં સીબીઆઈને હત્યાના પુરાવા ન મળ્યા. દિલ્હી હાઈકોર્ટના જજના ઘરે આગ લાગવાનો મુદ્દો. જસ્ટિસ વર્માના ઘરની અંદરના દ્રશ્યો સામે આવ્યા. મોટી સંખ્યામાં ચલણી નોટો બળીને ખાખ થઈ હોવાનો ખુલાસો. અનેક નોટોના બંડલ અર્ધબળેલી હાલતમાં જોવા મળ્યા. તો 4થી 5 બોરીમાં રૂપિયા અર્ધબળેલી હાલતમાં જોવા મળ્યા. જજ પાસે આટલી રોકડ આખરે આવી ક્યાંથી તેની તપાસ ચાલી રહી છે અને આ તપાસ માટે એક કમિટી પણ બનાવવામાં આવી છે. સુરતના હજીરામાં જળ સંચય જન ભાગીદારી જન આંદોલન કાર્યક્રમ. મોરા ગામ ખાતે જળ સંચય જન ભાગીદારી જન આંદોલન કાર્યક્રમ યોજાશે. કેન્દ્રીય જળ શક્તિ મંત્રી સીઆર પાટીલની અધ્યક્ષતામાં આ કાર્યક્રમ યોજાશે. આજે શહીદ દિવસ પર અમદાવાદના સાણંદમાં દેશના વીર સપૂતોને શ્રદ્ધાંજલિ અપાશે. વીરાંજલિ 2.0 કાર્યક્રમ હેઠળ શહીદ ભગતસિંહ, શહીદ રાજગુરુ અને શહીદ સુખદેવને સ્મરણાંજલિ અપાશે. આ કાર્યક્રમમાં ત્રણેય શહીદના પરિવારોને પણ આમંત્રણ અપાયું છે. શહીદ રાજગુરુના પરિવારમાંથી સત્યશીલ રાજગુરુ અને આરતીબેન રાજગુરુ કાર્યક્રમમાં હાજરી આપવા માટે પહોંચી ગયા છે. જ્યારે સત્યશીલ રાજગુરુ અને આરતીબેન અમદાવાદ એરપોર્ટ પહોંચ્યા ત્યારે તેમનું સ્વાગત કરવામાં આવ્યું. પુષ્પવર્ષા કરી બંનેને આવકાર અપાયો હતો. તો વંદે માતરમ અને શહીદો અમર રહો જેવા નારાથી અમદાવાદ એરપોર્ટ ગુંજી ઉઠ્યું હતું. માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડ દ્વારા ગુજસેટની પરીક્ષા લેવાશે. ધોરણ 12 વિજ્ઞાન બાદ કોલેજ પ્રવેશ માટે પરીક્ષા લેવાતી હોય છે. ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ અને ગુજસેટ મળી કોમન મેરિટ તૈયાર થાય છે અને મેરિટના આધારે વિદ્યાર્થીઓને કોલેજમાં પ્રવેશ અપાય છે. રાજ્યભરમાંથી 1,29,000 વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. પહેલું પેપર સવારે 10થી 12 ફિઝિક્સ અને કેમેસ્ટ્રીનું લેવાશે, જ્યારે બીજું પેપર 1 વાગ્યાથી 2 સુધી બાયોલોજીનું લેવામાં આવશે. બપોરે 3થી 6 વાગ્યા સુધી ત્રીજું પેપર ગણિત વિષયનું લેવાશે.
રાજકોટના એટલાન્ટિસ એપાર્ટમેન્ટમાં આગનો મામલો. એપાર્ટમેન્ટમાં આગ લાગવા મામલે આજે ફરિયાદ થઈ શકે છે. તાજેતરમાં એટલાન્ટિસ એપાર્ટમેન્ટમાં આગ લાગી હતી. એટલાન્ટિસ એપાર્ટમેન્ટની આગમાં 3 લોકોના મોત થયા હતા. ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ બાદ પણ માત્ર અને માત્ર કાર્યવાહીનું નાટક થયું હતું. છેલ્લા 9 મહિનાથી મહાનગરપાલિકાના ચીફ ઓફિસરની જગ્યા પણ ખાલી છે. ઘટના સમયે એપાર્ટમેન્ટમાં લગાવેલા સાધનો કામમાં જ નહોતા આવ્યા. ગોંડલમાં પાટીદાર સગીરને માર મારવાની ઘટના, આગેવાનો દ્વારા સમાધાનના પ્રયાસો બાદ મામલો થાળે પાડ્યો. આજે બંને પરિવાર દ્વારા સંયુક્ત પત્રકાર પરિષદ યોજવામાં આવશે. ભોગ બનનાર પાટીદાર પરિવારની માંગ પોલીસે સ્વીકારી. આરોપીઓ સામે બીએનએસ એક્ટ હેઠળ 109 કલમ લગાવવા પોલીસ રાજી થઈ છે. તો પરિવારની માંગણી હતી આરોપીઓનું સરઘસ કાઢવામાં આવે. ગોંડલમાં યુવકને માર મારવાને લઈ મામલો. ખોડલધામના પ્રવક્તા હસમુખ લુણાગરિયાનું નિવેદન સામે આવ્યું છે. સગીર સાથે જે ઘટના બની તે દુઃખદ ઘટના છે. નિર્દોષ દીકરા સાથે અમાનવીય કૃત્ય થયું છે. આ ઘટના ખોડલધામ વખોડે છે. પાટીદાર સમાજ સાથે સર્વ સમાજે સરકારને આવેદનપત્ર આપ્યું. તમામ રાજકીય આગેવાનોએ આ મામલે આગળ આવવું જોઈએ. પાટીદાર સમાજના આગેવાનોએ સરકારમાં રજૂઆત કરવી જોઈએ.
ગોંડલમાં જે ઘટના બની છે એ ઘટનામાં એક નાદાન અને નિર્દોષ દીકરાને ઢોરમાર મારી અમાનવી કૃત્ય કરવામાં આવ્યું છે. આ કૃત્યને ખોડલધામ ટ્રસ્ટ સખત શબ્દોમાં વખોડે છે. સાથે સાથે આ દીકરાને ન્યાય મળે એ માટે સર્વ સમાજને સાથે લઈ અને પાટીદાર સમાજે સરકારના અધિકારીઓને એક આવેદનપત્ર પાઠવી અને આ દીકરાના ન્યાય માટેની માગણી કરી છે. જેમાં પણ ખોડલધામ પૂરેપૂરા સહકાર સાથે સમાજના જે રાજકીય આગેવાનો છે, ચાહે કોઈ પણ પક્ષના આગેવાનો હોય, આ આગેવાનોએ સમાજની જે આ માગ છે એ માગ સરકાર સમક્ષ રજૂ કરી સરકાર સમક્ષ મૂકવી જોઈએ.
ગોંડલમાં પાટીદાર યુવકને માર મારવા મુદ્દે પરસોત્તમ રૂપાલાનું નિવેદન સામે આવ્યું છે. કાયદો કાયદાનું કામ કરે જ છે. અમારા આગેવાનો ત્યાં ગયા હતા. સામાજિક સૌહાર્દ જળવાય અને તણાવ ન થાય તે જરૂરી છે. રાજકુમાર જાટ મુદ્દે પરસોત્તમ રૂપાલાએ બોલવાનું ટાળ્યું હતું. લોકસભામાં મુદ્દો આવશે ત્યારે જોઈશું.
આ ઘટના સંબંધે અમારા પક્ષના વરિષ્ઠ આગેવાનોના નિવેદનો પણ આવી ચૂક્યા છે. રાજ્ય સરકાર દ્વારા એમાં જરૂરી કાર્યવાહીઓ પણ થઈ ચૂકી છે. આ ઘટનાને લઈને કાયદો કાયદાનું કામ કરે એવો મારો બહુ સ્પષ્ટ મત છે, પરંતુ સામાજિક સૌહાર્દને અને એના તાણાવાણાને નુકસાન ન થાય એનું આપણે સૌ ધ્યાન રાખીએ.
ગોંડલમાં પાટીદાર યુવકને માર મારવાનો કેસ, પાટીદાર ધારાસભ્ય કિરીટ પટેલે પ્રતિક્રિયા આપી છે. ગોંડલ કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી છે. સગીરને જાહેરમાં માર્યો છતાં કાર્યવાહી નથી થતી. લોક જુવાળ ઉભો થયા પછી કાર્યવાહી થાય છે. અમદાવાદ જેવી જ કાર્યવાહી ગોંડલમાં કરવી જોઈએ. બતાવવું જોઈએ કે ગોંડલમાં ગુંડા તત્વોનું રાજ નથી.
જો કાયદો અને વ્યવસ્થા સાચવવા માંગતા હોય તો તમે અમદાવાદની અંદર જે કર્યું, અમે તમારી સરાહના કરી હતી, અમે અભિનંદન પણ પાઠવ્યા હતા. પણ જે રીતે બીજા ગુનેગારો સાથે વર્તાવ થાય છે, એમના જાહેરમાં વરઘોડા કાઢવામાં આવે છે, એ રીતે આવા લોકોના પણ વરઘોડા જાહેરમાં કાઢવા જોઈએ અને ગોંડલની જનતાને બતાવવું જોઈએ કે ગુજરાતની અંદર પોલીસનું રાજ છે, ગુજરાતની અંદર ગોંડલની અંદર ગુંડાઓનું રાજ નથી.
વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાય ફરી વિવાદના વમળમાં છે. સ્વામિનારાયણ સંપ્રદાયના વધુ એક પુસ્તકને લઈ વિવાદ થયો. મણિનગર સ્વામિનારાયણ મંદિરે આ પુસ્તક પ્રકાશિત કર્યું છે. શ્રીજી સંકલ્પ મૂર્તિ સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામીની વાતોનું પુસ્તક છે. આ પુસ્તકની વાર્તા નંબર 33માં ભગવાન દ્વારકાધીશ પર સવાલો છે. દ્વારકામાં ભગવાન ક્યાંથી હશે તેવો પુસ્તકમાં ઉલ્લેખ છે. ભગવાનના દર્શન કરવા હોય તો વડતાલ જાઓ તેવો ઉલ્લેખ આ પુસ્તકમાં છે. પુસ્તકમાં વિવાદિત લખાણથી સનાતનીઓમાં પણ ભારે રોષ છે. વિવિધ લખાણોને લઈ માલધારી સમાજમાં ભારે આક્રોશ છે. વડતાલના પુસ્તકમાં દેવી દેવતાઓનું અપમાન છે. વિવાદિત લખાણવાળું પુસ્તક પાછું ખેંચાય. વિવાદિત લખાણવાળા પુસ્તકને લઈ માલધારી સમાજની માંગ છે. સ્વામિનારાયણ સંપ્રદાયના સંતોએ દ્વારકામાં આવી માફી માંગી. તમામ સમાજને સાથે રાખી ઉગ્ર વિરોધની ચીમકી પણ ઉચ્ચારી છે.
પુસ્તકમાં એવો ઉલ્લેખ કર્યો છે કે દ્વારકામાં ભગવાન નથી, વડતાલમાં ભગવાન છે. તો આ કઈ રીતના સાબિત કરી શકે કે વડતાલમાં ભગવાન છે? અને આવા ખોટા વિવાદિત નિવેદનો ઊભા કરી અને હિન્દુ સમાજ સમગ્ર સર્વ સમાજમાં એક વૈમનસ્ય ઊભું કરવામાં આવી રહ્યું છે. અને હિન્દુ સમાજ અને સર્વ અઢારે અઢારે વરણ આને સાંખી નહીં લે. માત્ર અહીં રાજકોટની જ વાત નથી, પરંતુ સમગ્ર દેશમાં આના ઘેરા પડઘાઓ પડ્યા છે. અને આ જે નિવેદનો કર્યા છે એને હિન્દુ સમાજ અને સર્વ સમાજ સાંખી નહીં લે. કેમ કે ભગવાન જે કૃષ્ણ છે, અખિલ બ્રહ્માંડનો અધિપતિ, એ અઢારે વરણનો આરાધ્ય દેવ છે. અને જે સામાજિક જે સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો આવા હિન્દુ દેવી દેવતાઓના નીચા દેખાડી અને સમાજમાં વૈમનસ્ય ઊભું કરી રહ્યા છે. પુસ્તકો કર્યા છે અને પુસ્તકોને તાત્કાલિક પાછા ખેંચી લેવામાં આવે અને સમગ્ર હિન્દુ સમાજની અને દ્વારકા જઈ અને આ ગોપાળાનંદ સ્વામી માફી માગે.
અત્યારે સનાતન ધર્મ માટે ભગવાન શ્રી કૃષ્ણ હોય, દ્વારકાધીશ હોય, બ્રહ્મા વિષ્ણુ મહેશ હોય, ગણપતિ દાદા હોય, હનુમાન દાદા હોય, છેલ્લે જલારામ બાપા હોય, આ લોકોએ એની બુકમાં લખવામાં કાંઈ બાકી નથી રાખ્યું. સર્વે લોકો જોઈ રહ્યા છે કે મંદિરોની અંદર તમારી ઓફિસો કેવી છે, તમે મંદિરોની અંદર શું કામ કરી રહ્યા છો. રહી વાત આવવાની વડતાલ, તો હું તમને કહું કે તમારે જો ભગવાન શ્રી કૃષ્ણ જોવો હોય તો આવો બાવળિયારી ધામમાં. 2 દિવસ પહેલા જ્યારે ગોપીગુડા રાસ થયો હતો ત્યારે ચક્રાવત થઈને ભગવાન શ્રી કૃષ્ણએ હાજરી આપી હતી. 2 વર્ષ પહેલા જ્યારે ભરવાડ સમાજ દ્વારા 3001 દીકરીના લગ્ન કર્યા હતા, જ્યાં ભગવાન શ્રી કૃષ્ણએ લગ્ન કર્યા હતા દીકરીઓના, ત્યાં પણ ભગવાને હાજરી આપી હતી કે આ લોકોનો જેમ પહેલા આપણે હનુમાન દાદા વખતે બહિષ્કાર કર્યો એમ બહિષ્કાર કરો, જેથી કરીને આવનારા દિવસોની અંદર હવે કોઈ બીજા ભગવાન માટે આવું ન બોલે. અને એ બુક એને હું તો એવું કહું છું કે ફાડી નાખવી જોઈએ ને બુકની અંદર આને દ્વારકાની અંદર આવીને માફી માંગવી જોઈએ. જેમ જલારામ બાપાની આવીને માફી માંગી તે રીતે માંગવી જોઈએ.
સ્વામિનારાયણ સંપ્રદાયની પુસ્તકમાં વધુ એક વિવાદિત લખાણ છે. દ્વારકાના ઠાકોર બાદ ચામુંડા માતા વિશે પણ અપશબ્દો લખ્યા છે. દેવદેવીની ઉપાસનાથી ગૌતમ પ્રાપ્ત થશે તેવો પુસ્તકમાં ઉલ્લેખ છે. હનુમાનજી તથા ગણપતિ દાદા સ્વામિનારાયણની ધૂન કરતા હોવાનો પણ ઉલ્લેખ છે. પુસ્તકે મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન થકી લખાયેલું છે. સ્વામિનારાયણ સંપ્રદાયના વધુ એક પુસ્તકને લઈ વિવાદ થયો છે. વિવાદિત પુસ્તક અંગે દ્વારકામાં બ્રહ્મ સમાજમાં રોષ છે. દ્વારકાના ગુગળી બ્રાહ્મણ 505 સમાજે રોષ વ્યક્ત કર્યો. શ્રીજી સંકલ્પ મૂર્તિ સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામીની વાતોનું આ પુસ્તક છે. પુસ્તકની વાર્તા નંબર 33માં ભગવાન દ્વારકાધીશ પર સવાલો છે. દ્વારકામાં ભગવાન ક્યાંથી આવ્યા હશે તે પુસ્તકમાં ઉલ્લેખ છે. જો કે વિવાદિત લખાણ આ પુસ્તકમાં લખવામાં આવ્યું છે, જેના કારણે સનાતનીઓમાં ભારે રોષ છે.
દ્વારકામાં દ્વારકાધીશ ઉપર સવાલ કરો છો કે ત્યાં નથી, દ્વારકાધીશને તમારે દર્શન કરવા હોય તો તમારે વડતાલમાં આવવું પડે. કઈ પ્રકારની માનસિકતા? આ સ્થિતિ પરિસ્થિતિ કેવી રીતના સમજી શકાશે? આપણા દેશની અંદર શું હજી આક્રાંતાઓ ઓછા છે કે તમે આ પ્રકારની વાત યાત્રાળુઓ પર થોપો છો, જે દર્શનાર્થીઓ પર થોપો છો? આ બેવકૂફી વાતો જે છે આવી બધી ન કરાય. હા, વડતાલ આવો, નારાયણના દર્શન કરો, દેવના દર્શન કરો, એ વાત સત્ય છે, પણ દ્વારકામાં દ્વારકાધીશ છે એ અચલ છે. દ્વારકામાંથી દ્વારકાધીશ કોઈ દિવસ આદિકાળ હતા અને રહેશે પણ. જય દ્વારકાધીશ.
સ્વામિનારાયણ સંપ્રદાયના વધુ એક પુસ્તકને લઈ વિવાદ થયો છે. આ વિવાદ મુદ્દે રામદાન આશ્રમના મહંત ભાવેશ્વરી માનું નિવેદન સામે આવ્યું. તમારી લીટી લાંબી કરવા બીજાની ટૂંકી ના કરો. સ્વામિનારાયણ સંતોએ વારંવાર અપમાન કરે છે. સનાતન ધર્મ પર પ્રહાર બંધ કરવા જોઈએ. શ્રીજી સંકલ્પ મૂર્તિ સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામીની વાતોનું આ પુસ્તક છે, જેમાં દ્વારકાધીશ પર સવાલો ઉઠાવવામાં આવ્યા, જેના કારણે આખો વિવાદ થયો છે.
દ્વારકાધીશ કહેવાતા હોય એ દ્વારકામાં પધારેલા ભગવાન કૃષ્ણ છે. તો એના માટે તમે એમ કહો કે દ્વારકા દર્શન કરવા નહીં જવાનું, ભલે વડતાલ દર્શન કરવા આવે, સૌ સૌની શ્રદ્ધાનો વિષય છે. બીજાના શ્રદ્ધા માટે માતાજી વિશે, હનુમાનજી વિશે, શિવ વિશે તમને બોલવાનો કોઈ રાઈટ નથી. તમારી રેખા મોટી કરવા માટે બીજાની રેખાને કાપવાનો પ્રયત્ન બંધ કરો. આપ બધા હિન્દુ છો તો હિન્દુ ધર્મના રક્ષણ માટે આ બધા આ બધી ખોટી અંદરો અંદરની ચકલુસી બંધ કરી તમે તમારો રોટલા શેકો, બીજા કોઈની વિચારધારા બંધ કરો. જલારામ બાપા હોય, નરસિંહ મહેતા હોય, કૃષ્ણ ભગવાન હોય, બધા વિશે બોલવાનો તમને કોણે અધિકાર આપ્યો? આ ભાગવત કથા વાંચો છો, સાથે સાથે તમારા મંદિરમાં માતાજીની મૂર્તિ પણ પધરાવો છો ને ભગવાનની સાથે, તો શા માટે પધરાવો છો? તો આપ હવે ખમૈયા કરો. કોઈ પણ દેવી દેવતાઓ વિશે તમને બોલવાનો કોઈ રાઈટ નથી. તમારા રોટલા તમને મુબારક.
સ્વામિનારાયણ સંપ્રદાયના વધુ એક પુસ્તકને લઈ વિવાદ થયો છે. ભગવા સેના અધ્યક્ષ કમલ રાવલનું વિવાદને લઈ નિવેદન સામે આવ્યું છે. સ્વામિનારાયણ સંપ્રદાય મહાભારત તરફ જઈ રહ્યો છે. દ્વારકાનો નાથ તમામનો નાથ છે. મંદિરમાં એ જ હોય છે, એના સિવાય કોઈ નહીં. સનાતન ધર્મના જાગૃત વ્યક્તિઓએ મેદાને આવવું જોઈએ અને દ્વારકાધીશ કૃષ્ણનું અપમાન ક્યારે સાકી નહીં લેવાય. આ વખતે માફી નહીં મળે, લડત જ કરવી પડશે. સનાતન ધર્મ વિરોધી આ લોકો છે.
કે અગર આપણે સનાતની છીએ અને આપણને એમ લાગે છે કે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ આ ત્રણેય દેવ આપણા છે અને આપણે જો એનું અપમાનને માફીમાં બદલવું હોય તો આપણાથી મોટા મૂર્ખા કોઈ છે નહીં. ભલે દ્વારકામાં આવીને માફી માંગે કે એને જ્યાં જવું હોય ત્યાં માફી માંગે, પણ માફીથી આ વખતે માફ કરવાનો પ્રશ્ન આવતો નથી. આ વખત તો એવો પ્રશ્ન છે કે લડી લેવું છે કોઈ પણ સંજોગે. બાકી આ લોકોને આ પુસ્તકોની અંદર જે જ્ઞાન વાપરવામાં આવ્યું છે એ સનાતન ધર્મ વિરોધી છે. આ વિધર્મીઓ કરતા એ જાય એવી કક્ષાના લોકો છે. શું છે? આ સનાતન ધર્મનું અતિ ભવ્ય અપમાન ગણી શકાય. આ લોકોની કોઈ મર્યાદા નથી. આ લોકોએ શું ક્યાં શું લખ્યું છે એ કોઈને ખબર નથી. પણ મારી એક જ, મારા હિન્દુત્વના જે પણ લોકો છે એને એક જ વસ્તુ કહેવા માંગુ છું કે અગર માફી આપવાનો પ્રશ્ન છે તો તમારે પાછી એક ભૂલની તૈયારી કરી લેવાની કે હવે કયા ભગવાનનું અપમાન થવાનું.
સ્વામિનારાયણ સંપ્રદાયના વધુ એક પુસ્તકને લઈ વિવાદ થયો છે. વિવાદિત ટિપ્પણીને લઈ દ્વારકા હોટેલ એસોસિએશનમાં રોષ છે. હોટેલ એસોસિએશનના હોદ્દેદારોએ મંદિર પહોંચી વિરોધ કર્યો. સૂત્રોચ્ચાર.
મહાશિવરાત્રિના.
સૂત્રોચ્ચાર સાથે વિવાદિત નિવેદન અંગે વિરોધ નોંધાવ્યો. સનાતન ધર્મ સાથે ષડયંત્ર રચાતું હોવાનો વધુ એક પુરાવો સામે આવ્યો છે. તાપીના સોનગઢ નગરનો ધર્મ પરિવર્તનનો વિડીયો વાયરલ થયો. એક મહિલા પુરુષ ખ્રિસ્તી ધર્મનો પ્રચાર પ્રસાર કરી રહ્યા છે. હિન્દુ વસ્તીમાં ખ્રિસ્તી ધર્મનો પ્રસાર કરતો આ વિડીયો છે. સ્થાનિકોએ ખ્રિસ્તી ધર્મના પ્રચારકોનો વિરોધ કરી ભગાવ્યા હતા. જોકે ખ્રિસ્તી ધર્મના પ્રચારકોનો વિરોધ કરતા સ્થાનિકો સાથે રકઝક પણ થયેલી, પરંતુ ગુજરાત ફર્સ્ટ આ વાયરલ વિડીયોની પુષ્ટિ નથી કરતું.
हाँ, मैं मुंबई से आया हूँ
आप यहाँ पे किस लिए आए हो?
प्रचार करने के लिए प्रभु यीशु मसीह का।
किसका प्रचार? आप जानते हो पूरी हिंदू बस्ती है यहाँ।
પ્રભુ યેસુ મસીહ પાપીઓને બચાવવા માટે આ ધરતી ઉપર આવ્યા. યેસુ મસીહ ક્રૂસ ઉપર મર્યા કે આપણે પાપથી છુટકારો પ્રાપ્ત કરીએ. આ જીવન નાનકડું છે, એક દિવસ આપણે દુનિયા મૂકવાના છીએ, ઈશ્વરની સમક્ષ ઉભવાના છીએ. જો આપણે આપણા પાપથી પછતાવો નહીં કર્યો, દેવના દીકરા ઉપર વિશ્વાસ નહીં કર્યો, માણસને સદાકાળની નરકની સજા છે.
2 મિનિટ, 2 મિનિટ ઉભા રહો.
અત્યારે દેવની આજ્ઞા છે કે માણસ પછતાવો કરે અને નવું જીવન પ્રાપ્ત કરે. ઈસુના લોહીમાં માણસોના પાપ ધોવાય છે. ઈસુના લોહીમાં માણસોના પાપ ધોવાય છે. સ્વર્ગ અને નરક સત્ય છે. પાપની સજા મળવાની છે.
પ્રેસમાંથી ઉભા રહે, પ્રેસમાંથી તમે નિવેદન આપો, તમે નિવેદન આપો.
અત્યારે તમને જે કરવું હોય તમે કરી શકો, તમને જે કરવું છે તમે કરી શકો.
અમે પ્રેસમાંથી છે.
પ્રભુ યેસુ મસીહ ક્રૂસ ઉપર મર્યા પાપીઓને બચાવવા માટે.
એ જગા પર ઉભા રહો.
આ ધરતી ઉપર આકાશ અને પૃથ્વી બનાવનાર દેવ એક જ છે, એનું નામ યેસુ મસીહ છે. આ ધરતી ઉપર જે આવ્યા એ ક્રૂસ ઉપર મર્યા, એના લોહીમાં પાપોની માફી છે. જો આપણે પાપથી છુટકારો નહીં પ્રાપ્ત કરીએ, ઈશ્વરનો ન્યાય મળવાનો છે.
એને 100 નંબર પર ફોન કરી લો ને.
સદાકાળની નરકમાં માણસને
वही सुनेगा जिसको मानना।
आपका नाम, आपका नाम बोलिए, आपका नाम बोलिए, आपका नाम बोलो।
जबरदस्ती नहीं कर रहे,
हाँ, नाम, आधार कार्ड बताइए आपका, आपका आधार कार्ड बताइए।
मनीषा बहन,
आप बांग्लादेशी भी हो सकते हो, आपका आधार कार्ड बताइए। आप यहाँ से बाहर से आए हो ना, आपका आधार कार्ड बताइए, आपका आधार कार्ड बताइए मैडम। हम प्रेस में से, हम मीडिया में से, आपका आधार कार्ड बताइए।
मत सुनिए, हम नहीं बोल रहे कि आप लोग स्वीकार करें,
आधार कार्ड
किसी को जबरदस्ती
जिसका मन है वही स्वीकार करो।
उधर आपका आधार कार्ड बताइए पहले तो, आपका आधार कार्ड बताइए। आप यहाँ के हो, कहाँ के हो? आपका आधार कार्ड बताइए। आप बांग्लादेशी हो? बताइए, आपका आधार कार्ड बताइए। आप बांग्लादेशी हो? आप बांग्लादेशी हो?
हम इधर के
आधार कार्ड बताइए, मुंह से नहीं चलता, आधार कार्ड बताइए, मीडिया के सामने आधार कार्ड रखिए। ऐसे खुले में आप कैसे कर सकते हो?
हमको अधिकार है सर, हमको अधिकार है।
आपको चर्च नहीं है।
लीजिए, हम आपको हाथ जोड़ के बोलते हैं, आप कानून जान लीजिए, हमको अधिकार है।
आपने क्या बताया कि आप मार लीजिए, आपने बोल रहे मार लीजिए, आपने मारने की बात क्यों किया?
हमको अधिकार देता है।
દક્ષિણ ગુજરાતમાં મોટા પાયે ધર્મ પરિવર્તનનો આખો ખેલ ચાલે છે. ધર્મ પરિવર્તનને લઈ કથાકાર મોરારી બાપુની ચિંતા. સોનગઢમાં કથા દરમિયાન મોરારી બાપુ બોલ્યા હતા. મણિક ગામિતભાઈએ પત્ર લખ્યો, ફ્રી શિક્ષણના નામે ધર્મ પરિવર્તનનો ખેલ ચાલે છે. વટાળ પ્રવૃત્તિમાં વ્યસ્ત ધર્મગુરુઓ મફતમાં ભણાવે છે. સેલવાસ અને દમણની શાળામાં લઈ જવાય છે.
મારે આપને વટાળ પ્રવૃત્તિનું મૂળ કારણ જણાવવું છે. આ ભાઈ લખે છે, સરકારી શાળાઓની સ્થિતિ ભયાનક છે. ધોરણ 1 થી 5માં એક કે બે જ શિક્ષક હોય છે. અહીંના વટાળ પ્રવૃત્તિમાં વ્યસ્ત, મનથી, ધનથી, શરીરથી બધી રીતે વ્યસ્ત, પૈસાથી, એવા તથાકથિત ધર્મગુરુઓ અમને સેલવાસ અને દમણ મફતમાં 1 થી 12 સુધી ભણાવવા લઈ જાય છે અને દરમિયાન અમને ખ્રિસ્તી બનાવી નાખે છે. બાપુ, શું આપ ઉદ્યોગ જગતને પ્રાર્થના કરી શકો કે આવા વિસ્તારોમાં વધારે શાળાઓ સ્થપાય, સત્કર્મ થાય?
કથાકાર મોરારી બાપુએ ધર્માંતરણ પર નિવેદન આપ્યું. કથાકાર મોરારી બાપુએ શિક્ષણ મંત્રીને પત્ર આપ્યો હતો. મોરારી બાપુએ એક શિક્ષકે આપેલો પત્ર શિક્ષણ મંત્રીને આપ્યો હતો. તાપી જિલ્લામાં ધર્માંતરણ પર મોરારી બાપુનું મોટું નિવેદન સામે આવ્યું. શાળામાં ગીતા અપાય છે તે સરકારે સારું કર્યું. 75% શિક્ષકો એ ઈસાઈ છે એટલે કંઈ થવા નથી દેતા. પગાર સરકારનો ખાય અને ધર્માંતરણ કરાવે. બધાએ આ મામલે જાગૃત થવાની જરૂર છે. આ એક મોટી સમસ્યા છે, આ એક સંકટ છે.
અને ગુજરાત સરકારે સારું કર્યું કે સ્કૂલમાં બધાના વિદ્યાર્થીઓને ભગવદ્ ગીતા પહોંચાડવામાં આવે છે. ગીતા જયંતિ આટલો ગીતાનો પાઠ કરે છે. પણ તકલીફ શું થાય છે કે 70% શિક્ષકોમાં 75% શિક્ષકો ઈસાઈ છે, એટલે આ કંઈ થવા દેતા નથી, આ કશું થવા દેતા નથી. પગાર સરકારનો ખાય છે અને ધર્માંતર કરાવે છે. ત્યારે થોડાક મારે તમારે બધાએ જાગૃત થવાની જરૂર છે. કેટલું મોટું કામ કર્યું આપણી સરકારે, ભગવદ્ ગીતા એના પાઠો, અને આપે કહ્યું કે એ બધાનું પારાયણ થાય, અહીંયા નથી વહેંચવામાં આવતું. આ એક સમસ્યા છે, આ એક સંકટ છે, આ એક સંકટ છે.
પૂજા અર્ચના કોઈ પણ પ્રકારની હોઈ શકે, એમનો મને વાંધો નથી, પરંતુ એમના મલિન ઈરાદા દ્વારા જ્યારે ભોળા વિદ્યાર્થીઓના મસ્તિષ્ક પર જો ખોટી ધર્મ પ્રચારની વાતો થતી હોય તો સાખી લેવામાં નહીં આવે, એ પાક્કું છે. દરેકને રહેવાનો, દરેકને પૂજા અર્ચનાનો અમે વિરોધ નથી કરતા, અમે આદર પણ કરીએ છીએ, પરંતુ આ વિસ્તાર એક મૂળ સનાતન વિસ્તાર છે, મા શબરીનો વિસ્તાર છે, આ મા શબરીએ કરેલા તપનો વિસ્તાર છે, ત્યારે આવી કોઈ ઇલીગલ પ્રવૃત્તિને અમે સાખી લેશું નહીં.
ધર્મ પરિવર્તનને લઈ ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીનું મોટું નિવેદન સામે આવ્યું. આદિવાસી ભાઈ બહેનોને ખોટા રસ્તે લઈ જનાર સામે પગલાં લેવાશે. ખોટી રીતે ફોસલાવી ધર્મ પરિવર્તન કરનારા કાયદાથી બચી નહીં શકે. આદિવાસી ભાઈ બહેનો ભગવાનનું બીજું સ્વરૂપ છે. મોરારી બાપુની રામકથામાં ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈએ નિવેદન આપ્યું હતું.
આદિવાસી ભાઈ બહેનોને કોઈ ફોસલાવી, કોઈ બી પ્રકારે ખોટે રસ્તે લઈ જવાના પ્રયત્ન કરનાર લોકો પર ગુજરાત સરકાર ગંભીરતાપૂર્વક પગલાં લે છે અને લેશે. આપણો આદિવાસી વિસ્તાર એટલે સંસ્કૃતિ અને પ્રભુ ભક્તિ જોડે જોડાયેલો વિસ્તાર, પરંતુ આવા ભોલા ભાલા આદિવાસી ભાઈ બહેનોને ખાસ કરીને ધર્મ પરિવર્તનના વિષયની અંદર જો કોઈ બી પ્રકાર, કોઈ બી ગામમાં જો ખોટી રીતે વસાવવામાં આવશે તો સરકારી અને કાયદાકીય સકંજામાંથી છૂટવાની બારી નહીં બચે તે પ્રકારના પગલાં ભરવામાં આવશે.
તો હાલ બુલેટિનમાં બસ આટલું. વધુ સમાચારો માટે આપ જોતા રહો gujarat first.